ભુવાજી, કેવું હે ધંધા પાણી?
હમણાં તો મોડું હેડે.
કેમ એમ ભુવાજી?
હમણાં હરાજ છે ને.
હરાજ એમ?
હા, કાલ બીજ છે તો આપણે ક્યાં રાખીએ?
ઓબલી વાળા ખેતરે રાખ.
ઓબલી વાળા?
હા.
લો હારું તાણે. હજી કોઈ આવતું છે ને? મારા વાળા મુર્ગા જેમ નહીં આવતા?
એ ભુવાજી હમણાં વિધર બેઠા ભાઈ.
વિધર બેઠા ભાઈ?
ઓવે.
તો ક્યારે આવશે?
એ આવશે, આવશે. પોસ પછીની લાલચ રાખો થોડી, આવશે રાખ.
તો આવા દો તાણે.
થોડા હલકે દાબીને કહેતો તે મારો વેત થાય ભેળા ભેળો.
હારું હારું.
મારે એક નવી ગાડી લાવી છે, વેત થાય પો.
હારું હારું. હવે આવતા જશે.
મેલ મેલ ને.
આવે આવે. બે મુર્ગા આવે.
ભુવાજી આયા, આયા.
રામ રામ. બોલો. હા.
અમે બે જતા ગોમમાં.
ગોમમાં.
તે શું શું તે હું વળગું વળગું રીંટી રીંટી કરીને ઉના કાઢી.
કાઢ એમ?
બાળા શું કરે?
એ તો કોણ હે?
હું ભૂત છું.
કયું ભૂત હે?
હું ભોલાનથી ભાઈ જાઉં.
પણ હે કોણ તું?
ભૂત.
પણ ભૂતનું નામ?
આત્મા.
આત્મા? કી આત્મા હે?
ચુડેલ.
ચુડેલ છે એમ ને? તો તારે અભી કુછ કરના પડેગા રે. ચલ. માતાને બોલાવો. પાવળિયા, રેગડી કરો.
માતા એમને આવો. રેગડીની જરૂર નથી.
આ, નમો માતા ઈલા. તું નીકળી જાજે ઉણા શરીરમાંથી, નકર તારું તો વિનાશ થઈ જશે.
માં, માં.
નીકળી જાજે બુરી આત્મા. આ તો એના ભાઈની કેમ હેરાન કરે છે? ઓ ભાઈ, લો આ વેણ.
માં, એક કણ ઉડી ગયો.
છે, છે.
પાવળિયા લે, વધાવો. પાવળિયા ભાળ દે.
હા હે.
હેન? તો હવે તમારે ભાઈ ટાળો કરવો પડશે. ક્યારે ટાળો રાખવો છે બોલો?
હોજનો.
હોજનો? લો હેડો તારે હોજનો રાખી લઈએ આપણે. એક વધાવો આવી જાય.
હા, છે વધાવો.
છે એમ? લો હારું તાણી હેડો. ઈ તો ગઈ કાળી.